ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે તો સાડા નવ થઈ ગયા છે અને આપણે ઓલમોસ્ટ બધુંય કામ થઈ ગયું છે, ફ્રી થઈ ગયા છે આપણે. હવે હવે શાક સંભારણ, રોટલીને એવું કરી લઈએ. મમ્મીની ગયા છે નીંદવા, કેમ કે થોડાકમાં તો બહુ જ ખડસન થઈ કે થોડું થોડું નીંદતા થાય, તો એ ગયા નીંદવા. પછી જિજ્ઞેશ ગયા દવા છાંટવા અને દિવ્જાબેન અમારી રિસર્ચમાં આવી ગયા.
તમને તમને એક વસ્તુ બતાડું.
જય શ્રી કૃષ્ણ.
આવી નખ પાલિશ તમ જય શ્રી કૃષ્ણ. આમાં જગન તમે સ્વાગત છે. હું તો નિશમાં હવા હવામાં વહી ગઈ હતી, તો જો હવે આવી ગઈ ડોક્ટર લઈને.
નખ પાલિશ છો મસ્ત મજાની.
બતાડું તમને આવી.
ચાલો આપણે નખ પાલિશ બતાવીએ બધાને. એટલે હે ને એકદમ ઓર્ગેનિક છે, મસ્ત મજાની, કોઈ સાઈડ ઇફેક્શન નથી એમાં.
હા, એટલે મોઢામાં મોઢામાં નાખ.
હું બોલી લઉં, તું બોલ. હે, તું બોલે, બોલ હાલ તું આવી તારા વાળા.
તું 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 આ, જો હે ને, અ, એટલે એના મોઢામાં નાખે ને તો કેમિકલ હોય જ નહીં એમાં.
હમ એને પપ્પાએ કીધું ને કે કેમિકલ વિનાની છે, તો એમાં કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી. સરસ મજાની છે, દોઢસોની, એકસો ત્રીસ વાળી, દોઢસોની એમ આવે. તો કોઈને લેવી હોય તો આવી જાજો સાતલપુરમાં, જેને કોઈ લેવી. અને દવાનું બધી પ્રોડક્ટ પણ આવી ગઈ છે આપણે અહીંયા. કાલે સાંજે બધી લઈ આવ્યા છે દવાઈઓ. તો ત્યાં નથી દેખો, ચાલ તને બતાવું ક્યાં છે. મસ્ત મજાની નેન પોલીસ છે આપણી, અઢાર રાસાયણિક મુક્ત ફોર્મ્યુલાથી બનાવેલ છે આ. અને કોઈ પણ જાતના છે ને પ્રાણીઓની ચરબી પણ નથી આમાં, ચરબી વગર બનાવેલ છે. સરસ મજાની નેન રિમૂવ નેલ છે, નેન પોલિશ આવે, નેન રિમૂવલ આવે, રિમૂવર પણ આમાં આવે છે, એ પણ મસ્ત મજાનું આવે.
ચાલો આપણે બીજી બતાવી.
તો બીજી નખ પાલિશ હવે બીજા ખોલે છે, અનબોક્સિંગ કરી નાખે એની. તો એ પછી બધી આપણે વેચવાની છે બધી પ્રોડક્ટ. અને કલર પણ એકદમ મસ્ત મજાના છે,
આમાં ખાલી ત્રણ જ છે. આમાં ખાલી ત્રણ જ છે.
એક કલર નહીં આવ્યો હોય તો મસ્ત મજાની બધી છે. જો તમે જોઈ શકો છો, એને સ્કિન કલર કહેવાય.
એક ચામડી કલર આમાં હતો, એક આમાં ચામડી સ્કિન કલર.
કેવો કહેવાય? આ બે કલર એક છે જો. તો એવું બધું છે. અમે પણ આ રંગેલો છે, મેં કપડાં ધોયા અને પોતા પણ કર્યા અને નાયા, બધું કર્યું ને આપણે સાબુથી ને બધું કર્યું તોય ગયો નથી.
તોય પણ ન તોય ન ગયો.
મસ્ત મજાની જો, નકર વહી જાય પર બારી. તો એવું બધું છે. અને દ્વિજાબેન ત્રીજું પણ અનબોક્સિંગ કરે છે.
આ મસ્ત, આ મસ્ત હશે. પેલા આ તમે જોઈ લ્યો, આનો ઝાખો કલર છે.
હમ
ખાલી આમાં સ્કિન નથી આવ્યો, સ્કિન કલર.
ચાલો, સરસ મજાની બધી જ દ્વિજાએ નેન પોલિશનું અનબોક્સિંગ કરી નાખ્યું છે. પછી આપણે એને વેચવા મૂકી દઈએ. સરસ મજાનું, કંઈ બગાડવાની બધી મૂકી દેવાની છે, આપણે થોડીક રાખવાની, વેચવા માટે લીધી છે.
આ એક વેચવામાં મૂકી દેવી. મમ્મી તો
જો મસ્ત મજાની દ્વિજાએ ગોઠવી દીધું છે. અને આપણું આ છે સરફેક્સ
એટલે શાકભાજીનું,
ક્લીનર, સરફેક્સ ક્લીનર છે. આ છે શેનું છે ખબર છે આ દીકુ? આપણે લાદી પોતા કરીએ ને પાણીમાં થોડુંક નાખવાનું છે, એટલે
એટલે લાદી સરસ ચીમક મસ્ત થઈ જાય.
ગંદકી, ધૂળ, ફૂગ, બેક્ટેરિયા બધું આનાથી દૂર કરે. અને આમાં લીંબુનો અર્ક અને બીકેસીના ઘટક છે અને નુકસાન કરતા બેક્ટેરિયા અને વાયરસ દૂર કરે છે આ. અને ડાઘ ને દુર્ગંધ આવે ને તોય પણ દૂર કરે છે. જ્યાં મસ્ત મજાનું ક્લીનર છે આપણું.
અને જો આમાં આપણે છે ને જીરી પણ કાંઈ ડાઘ થયું હોય કે બધું નાખ્યું હોય તો કેમિકલ ને એ બધું હોય તો આ આ છે ને બધું પણ નીકાળી દે અને લાદીને પણ ચમકના અને બહુ ઓલું કરી દે લૂસ
સરસ લ્યો.
ના શાકભાજી.
આ ફ્રૂટ ફ્રૂટ ગ્રેડ ક્લીનર છે, આ ફ્રૂટ ગ્રેડ ક્લીનર. અને શાકભાજીના ફ્રૂટનો ઉપરનો ભાગ હોય ને, હળદરનો અર્ક એ દૂર કરે અને જંતુત્મક કરે, આ જંતુનાશક કરે આ. અને હાનિકારક સૂક્ષ્મજીવો હોય ને એને પણ દૂર કરી નાખે. અને આમાં બેકિંગ સોડા એટલે ધૂળ, રાસાયણિક ઔષધો હોય ને એને એની સામગ્રી બધી દૂર કરવામાં આવે છે. અને આ છે ને આનો ઉપયોગ શાકભાજીમાં અને ફ્રૂટના ધોવામાં ઉપયોગ કરવામાં આવે છે આનો. અને આમાં લીંબુ જ્યુસ ઘટક હોય છે, તે જંતુનાશક ઔષધોને દૂર કરે છે. તો તમે પણ જોઈ શકો છો, મસ્ત મજાની પ્રોડક્ટ છે આ. તો લેવી હોય તો પહોંચી જાજો. અને આપણે આમાં નંબર પણ નાખી દેવું સ્ક્રીનશોટ ઉપર, તો તમે વોટ્સઅપમાં હાઈ કરીને અમને મોકલી શકો છો. આપણે આ પ્રોડક્ટ બધી છે, આ બધી બધી ઓર્ગેનિક છે
અને જો આનો મતલબ એ છે કે જે શાકભાજીઓ કે ફળ હોય એમાં જે કેમિકલ નાખ્યું હોય કે જે બધી નાખ્યું હોય કેમિકલ વાળું બધું એ પણ દૂર કરી શકે છે. તો તમે ઓર્ડર કરી શકો છો. આમાં નંબર પર લખ્યા છે, તો એ નંબર તમે આસાનથી જોઈ શકો છો અને વિડીયો પણ જોઈ શકો છો. એટલે તમે નંબર પણ કરી શકો અને આવો ઓર્ડર પણ કરી શકો છો. અમારા પાસેથી લઈ પણ શકો છો, ઓર્ડર પણ કરી શકો છો અને ખરીદી પણ કરી શકો છો.
અને ખરીદી પણ શકો છો. તો ચાલો આપણે આ બધી પ્રોડક્ટ મસ્ત મજાની છે. અને આમાં બેબી ક્રીમ હજી આપણે ક્યાં વહી ગઈ? જો આ આપણી બેબી ક્રીમ છે, એ ચહેરાનો લુક વધારે, પરફેક્ટ મેકઅપનો લુક આપે
અને ચહેરો પણ મસ્ત કરે
અને કિરણોથી નુકસાન રક્ષણ આપે આપને. આ છોકરા માટે તો બહુ સારી છે આ બેબી ક્રીમ,
અને અને આ પણ છે ને સ્કિનને પણ આપણી નીકાળતી નથી ને સ્કિનને નુકસાન ન કરે.
નુકસાન ન કરે એમ.
આપણે જ્યાં જતા હોય કે જ્યાં જાય પેલા આ આપણે લગાવીને જવું પડે. એટલે જી ગંદકી હોય કે એ આપણા પેલા આપણે જો કઈ નાખતા ન હોય ને જે ગંદકી હોય આપણે મોઢામાં ચોંટી જાય, આપણે કઈ દેખાય નહીં. તો આ છે બેબી ક્રીમ. એટલે જો આપણે લગાડીને બધી જાય તો જો એ ધૂળને પણ ન ચોંટી શકે, ધૂળ ચોટે તો એ પણ આપણા ચામડીમાં ન ચોટે, આમાં ચોંટી જાય. અને પછી મોઢું ધોઈ નાખીએ એટલે એ બધું આના પ્રોડક્ટ હોય એ આપણે લગાડ્યું હોય એ નીકળી જાય અને ધૂળ પણ એમાંથી ચોટી નીકળી જાય. એટલે મોઢું આપણું સરસ જ રહે.
આ પ્રોડક્ટ કેવી લાગી કોમેન્ટ કરજો. જો આવી આવી કોમેન્ટ કોઈ દી તમે નહીં જોઈ શકી હોય. આ મારા પપ્પા લાવ્યા છે, પપ્પાને લાઈક કરજો ને અમાર મારે મારી ચેનલ એ નવી બની છે, એને પણ લાઈક કરજો. નહીં, પપ્પાને શેર કરજો, મને લાઈક કરજો અને મમ્મીને કોમેન્ટ કરજો.
વાહ સરસ છો મારો દીકરો.
ને આ બધા સાથે કોમેન્ટ ને લાઈક ને શેર બધું પણ કરી દેજો અને ગમ્યું હોય તો નીચે લખી નાખજો.
ચાલો બાર વાગી ગયા છે, મોરલો બોલી ગયો છે. મારા દ્વિજાબેન, તમારા દ્વિજાબેન પણ આવી ગયા છે સ્કૂલેથી.
ગીતાબેન આવી ગયા છે. બોલ તો ખરી એમ.
ઓ એવું છે. અને આપણું ભાત પણ રેડી થઈ ગયું છે, પપ્પા માટે દેવાનું છે, મમ્મી પપ્પાને આને જમવાનું હતું અને મમ્મી પપ્પા વાડીએ ને વાડીએ રોકાઈ ગયા છે એટલે એનું ભાત જાય છે. અને દ્વિજાબેન સ્કૂલેથી આવી ગયા અને મારે ને દ્વિજાને આમ જમવાનું છે તો જમી લઈએ આપણે ભાખરી. દ્વિજા ભાખરી ખાય, આપણે રોટલી ખાવું. અને જો એને રમકડાનો ઢગલો કરીને ગઈ હતી બેન બા, કેમ દ્વિજાબેન? અને આપણે પણ એક કલર પીળો છે અને કાકી મસ્ત મજાના કારેલા અને ચીબડું દઈ ગયા છે. એ ભાત છે બેન, ઢોળી નાખી હો, પાછું બનાવવું પડે. કીધું એમ બગડી ગયું ઓલું તો હાલો ભરી દો. તો ચાલો દૂધ પણ ભરી દઈએ, થઈ રહ્યું છે કેમ બપોર લગન જવું હતું ને એટલે હાલો આપણે દૂધ ભરી દઈએ અને પછી આપણે પણ બપોરા કરવા બેસી જઈએ. અને સરસ મજાનો મોરલો મસ્ત મજાનો એવો સરસ બોલે છે કે જ્યાં વનરાયમાં ન બોલતા હોય એવું સરસ મજાનો બોલે છે. આજે તો આપણે ઓછાડિયા બધું જોયું હતું ને બધું ક્લીન કરી નાખ્યું છે. જો કેવો મસ્ત મજાનો બોલે છે, તમે જોઈ શકો છો. અને આપણે તપવા પણ ઓશિકાને એવું બધું મૂકી દીધું છે, સરસ રીતે તપી જાય કેમ કે તડકો ભાદરવાનો મસ્ત મજાનો. આજે થઈ ગઈ છે છઠ, તો બધાને પાયણા છોડવા જવાનું હતું, બધા જમવા ગયા હતા અને એકને હતું એટલે એ એક ગયા હતા અને આપણે ઘરે જમવાનું છે. તો જો આપણે આ પણ તપવા નાખી દીધું છે અને લસણ પણ સુકવવા મૂકી દીધું છે, પૌવા અને લસણ બંને સુકવવા મૂકી દીધું છે. અને વાતાવરણ પર ગરમીનો માહોલ તો બહુ જ છે. તો ચાલો એ જાય ભાત લઈને આપણે બેસી જઈએ બપોરા. તો એ બે લેજો કાંઈ નહીં, જો સાડા છ વાગી ગયા ને લોટ બાંધી રોટલી કરી લઈ, પછી જવું છે આરતીમાં, તો ફટાફટ કરો બનાવવા માંડીએ શાક રોટલા, પછી જાય આરતીમાં. લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. ગરમીનો માહોલ પણ એટલો બધો છે કે વાત પૂછોમાં. મમ્મીની વાડીએથી પણ આવી ગઈ, હાથ પગ ધોવે છે, નાહી ધોઈ લઈએ એટલે તો આપણે રસોઈ બનાવી લઈએ, પછી ભાગ્ય આરતીમાં.
હાલો, એ આમ રે, દીપાન ઘરવાળી મોકલવો.